પંચમહાલમાં શહેરા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ ક્ષય દિવસની ઉજવણી તાલુકા આરોગ્ય અધિકારી ભરતભાઈ ગઢવીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જ્યારે નગર વિસ્તારમાં જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. 24મી માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે, જેને અનુલક્ષીને પંચમહાલના શહેરા તાલુકા આરોગ્ય કચેરી દ્વારા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરત ગઢવીની અધ્યક્ષતામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર અશ્વિન રાઠોડ, એમપીએચડબલ્યુ તેમજ એફએચડબલ્યુ સહિત આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા કર્મીઓ આ રેલીમાં જોડાયા હતા. જેમાં રેલીનું પ્રસ્થાન શહેરા મામલતદાર કચેરી ખાતેથી તાલુકા આરોગ્ય અધિકારી ભરતભાઈ ગઢવીએ લીલી ઝંડી બતાવી કર્યું હતું, જે શહેરાના વિવિધ માર્ગો પર ફરી પેમ્પલેટ દ્વારા ટીબીની બીમારી શું છે તેની જાણકારી આપવામાં આવી હતી. આમ વિશ્વ ક્ષય દિવસની શહેરા આરોગ્ય કચેરી દ્વારા સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.